તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. કી હે મજા હે? ને હે ને <laughs> બંધ કરી દે તમારે.
મિત્રોની. હાલો મિત્રો, લાડવા જમવા બધાય મિત્રો પૂગી જાજો. તો લાડુ છે તૈયાર, મસ્ત મજાના લાડુ બને ભગવાનના. તો ફૂલ વિડીયો જોવા બેનના ચેનલમાં આવજો હો મિત્રો. ને પહેલેથી આ લાડવા તો તમે જરૂર બનાવજો. જગતમાં ગમે તે ખાધું હોય મિત્રો, તમે ગમે તેવાના લાડવા જેના હોય, પણ જ્યાં લગો આ લાડવો ન જમો ત્યાં લગો તમે કાંઈ જેમાં ન.
તો આવી રીતના હલાવતું રહેવાનું છે મિત્રો. લાડુ બને છે, બધાને આવવાનું છે કે જયેશભાઈને ઘરે બને એટલે ગણેશજીને ભાવતા લાડુ. બધાને કહું છું કે આવજો ખાવા.
મિત્રો, આવજો લાડુ જમવા. અમારા પ્રિય ગણપતિને તો આ જ લાડુ ભાવે, ઓલા નથી લાડુ ભાવતા. એ ઘઉંના લાડવા ઓલા આપણે પિંડિયાના કરીએ ને એ મારા ગણપતિની પ્રિય નથી. મારા ગણપતિની પ્રિય તો આ લાડુ છે, કે આ લાડુ. તો જો જેનો લોટ આખો વિડીયો જો કે હું બોલતી નતો મોઢેથી, વિડીયો જ આખો જોજો તો તમને ખબર પડે કે આ લાડુ ન ખાવ તો તમે જીવનમાં કંઈ ખાધું જ નથી. ઓલા લાડવા નહીં ભૂલી જાય, ઓલા લાડવા ભાવે કાંઈ નથી મિત્રો. જોને લાડુ રે મેં તો હાથે જમાડું મારા વાલીડાને લાડુ રે. મેં તો સાકર નાખીને, મેં તો સાકર એલચી ખૂબ નાખી રે વાલા જમવા પધારજો. મારા ગણપતિ દેવા જમવા પધારજો. તમને માતા પાર્વતી જમાડે લાડુ, એવા લાડુ વાલા મેરે બનાવ્યા, એ રે લાડુ વાલા મેરે બનાવ્યા.
તો માએ બનાવ્યા છે સુંદર લાડુ અને જમવા ગણેશજી વહેલા આવજો અને મિત્રોને દેખાડું છું.
લાડુ રે તમે જમવા પધારજો, જમવા પધારો વાલા જમવા પધારજો.
તો હવે આગળ શું કરશું માં?
આગળની પ્રોસેસ ચાલુ છે મિત્રો.
તો જો આ આટલો લોટ છે ને આ બાજુ પાસે બીજી ઢગલી પડી છે, આટલા લાડવા બને છે ઘીમાં. અને બેને એક બીજી સાઈડ ઘી મૂકી દીધું છે ગરમ થવા, કે જેમાં એ તળશે આ આપણે
લા ગુંદ તરા હે.
ગુંદ તળશે બેન.
ઘી મૂક્યું, ઘીમાં ગુંદ તર નાખીએ આપણે. ઘી ગુંદ તરાય ઘીમાં કે તેલમાં, ઘી તરો. અમે તો ઘીમાં તરીએ ભગવાન હાટુ.
ઓહો.
તમારે જેમાં તરવું હોય એમાં મિત્રો.
તો આ બે લોટ શેકાઈને રેડી છે મિત્રો આપણે ઘીમાં. અને હવે આગળની પ્રોસેસ શું હશે એ બતાવીશ હું તમને. તો જો મિત્રો, બને છે લાડુ અને ગુંદ તરાઈ રહ્યો છે, જાંબુ કલરના ગુંદ છે.
ગુંદને ફૂલ તરવાનો.
તો આ રીતનો બધો ગુંદ શેકી લેશે માં.
તરી લે, શેકવાનું ન હોય, ભૂલાઈ જવાય ને.
તળી લે મિત્રો. ભૂલાય એમ કહેવાય કે મારા મોઢામાં ચણા છે, હું ચણા ખાતો ખાતો મિત્રો સાથે.
હા.
તો ચીણા હે મિત્રો. તો ગુંદ
તેલ બે બેને આમ બકડીયા.
ઘી બહુ નાખી દીધું છે.
બકડિયામાં ઘી નાખ્યું, પણ નાનું બકડિયું બેને લીધું.
તો આવી રીતના તળી લેવાનું છે મિત્રો. જો આ લાડુ પડ્યા છે ને મમ્મી હે એ તળે છે ઘી એમાં ગુંદ.
ચાલો લાડુ જમવા મિત્રોની કે.
તો આજે બને છે લાડુ ઘરે અને બધા મિત્રોને એડવાન્સમાં કહી દઉં છું કે આવજો ખાવા. અને આપણે ઠાકુરજીને પણ જો આજે લાડુ જમાડવાના છે, તો મા બનાવે છે લાડુ. એવા લાડુ I hope કે તમે નહીં ખાધા હોય. અને આ લાડુની એક ખાસિયત છે એટલે કહું છું, લાડુ તો બધાએ ખાધા હોય, પણ એ પીંડિયાના લાડુ કે જે પાણી નાખીને પીંડ વારી અને પછી ઘી નાખીને બનાવે. પણ આ લાડુની એક ખાસિયત છે મિત્રો કે આ લાડુમાં ઘી નાખે છે તરત જ, અને પછી ઘી નાખીને જ લોટને શેકવામાં આવે છે. તો માં એમાં પાણી ન પડે મિત્રો, ઘી જ પડે. એટલે ઘી નાખીને ઘઉંનો લોટ શેકીને પછી લાડુ બને. તો એ લાડુ બને છે, જોઈ લેજો મારી આ ચેનલમાં અને બેનની ચેનલમાં ફૂલ Jayesh Sida official 2 હે.
એમાં ફૂલ વિડીયો છે, તો એ પણ જોજો તમે. લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો બાને ત્યાંથી બેન લાવી છે કેળાના ભજીયા, કે જેમાં કેળાનો લોટ ભરેલો છે મિત્રો.
કેળાનો લોટ નહીં, કેળાનો મસાલો, કાચા કેળાનો.
હા, ભૂલી જાઉં છું, કેળાનો.
આપણે બટેટા વાપરીએ, એ કેળા વાપરે.
આપણે જેમ બટેટા વાપરીએ ને મિત્રો, બટેટા વડાના, એ કેળા વાપરે છે બા, પણ બહુ સરસ સ્વાદિષ્ટ બનાવ્યા છે બા એ ભજીયા કેળાના.
બહુ મસ્ત.
તો ખાય એટલે ખાધા રાખીએ. ને આનો વિડીયો મેં ઉતાર્યો છે બાને ઘરે જઈને, તમે જોઈ લેજો બધા જ. ને
તો મા લાડવા બનાવે છે આજે.
મમ્મી લાડુ બનાવે છે જો.
હાલો મિત્રો, લાડવા જમવા.
ઘીના, ઘઉંના લોટના, ઝીણા લોટના લાડુ બનાવે છે ત્યાર.
બેનમાં ફૂલ રેસીપી છે.
મારી ચેનલમાં ફૂલ રેસીપી જોવા આવજો લાડુની. આપણે એકદમ સરસ ઘીમાં જ લોટ શેકવાનો, ઝીણો રોટલીનો ઘઉંનો લોટ છે એ શેકાઈ રહ્યો છે લોટ.
તો મા શેકે છે ઘઉંનો લોટ ને ઘીમાં એકદમ શેકાઈને રેડી થાય ત્યાં સુધી શેકવાનો છે લોટને. ને ઘી તો 3-4 વાટકા નાખી દીધું છે.
આ વાટકા છે એ આપણે 3 નાખ્યા કે 4?
હવે એ પછી તું નથી ત્યાં ઠામ હામ જ હોય.
એ હામ હામું હામું જોઈએ, ડૂબવો જોઈએ લોટ.
લોટ જેટલો લોટ હોય ને એટલું જ સામું ઘી જોઈએ મિત્રો.
આપણે પછી જોઈએ એ પ્રમાણે નખાય, ઓછું નાખો તો.
તમારે જેટલા બનાવવો હોય એ પ્રમાણે તમારે નાખવાનું સામે ઘી, લાડુ જેટલા બનાવો એટલે એમ.
તો લોટ આ શેકાઈ ગયો, આટલો બીજો છે પાછો, અલગ અલગ લોટ છે ઘણો બધો.
હરખો હેકવો પડે એક ધારો, વધારે છે ને એટલે.
ગોલ્ડન
એકદમ લાલ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકવાનું.
ઘીમાં શેકાઈ ગયો છે લોટ. ત્યાં હજી વાન ભર્યું છે આપણે આ કાઠ લોટ. તો માં હજી એમાંથી આમાં ઠલવી લે છે અને એ પણ ઘીમાં જ છે.
એટલે બે વાર હેક્યો.
દૂધ આપણે ફ્રીજમાં મૂકી દઈએ, કેમ કે પડે નહીં એમાં કંઈ આપણી.
તો આ ઘીના ગાંઠા છે બધા મિત્રો. હમણાં હવે શેકાતું હતું પણ સરખું હલાવાતું નહોતું ને, એટલે
વધારે છે ને બકરી નાનું લેવાઈ ગયું એટલે
ડબલ વાર શેકી.
બે વાર હેક્યો.
આ શેકાઈ ગયો છે લોટ ને ઓલો થોડોક તો શેકાણો પણ હજી બાકી છે.
બધું હરખું હલાવાય નહીં ને.
પછી લાડવા બનશે એ પ્રોસેસ દેખાડીશ બધા મિત્રો તમને.
હા.
હવે નહીં પણ લઈ જાય.
મીટનો મસાલો હોય ને એવો જ મસાલો.
તો જોઈ શકો છો મિત્રો તમે કે બાએ કેળાના ભજીયા બનાવ્યા છે કાચા કેળાના. જરૂર આવજો ખાવા બધા મિત્રો.
આખા મરચાના ને દૂધીના.
આ આખા મરચાના કેળા છે, જોઈ શકો છો. ઓલા કેળા શું ભજીયા છે, આખા મરચાના ભજીયા છે.
મરચાં.
તો તમે જોઈ શકો છો બહુ સરસ બનાવ્યા છે બાઈએ. ને આ ચટણી છે આપણી, દહીં ને ટોપરું ને એ બધું નાખેલ છે ચટણીમાં મસાલા. ને આ દૂધી છે એ જોઈ શકો છો, એના પર બધા મિક્સમાં બનાવ્યા છે બાઈએ કાં ભજીયા. તો જરૂર આવજો ખાવા બધા. ને જય શ્રી કૃષ્ણ ત્યાં.
દૂધીના, મરચાના,
તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને.
દહીંની ચટણી,
કેમ છો બધા? મજા હશે? અને જો ભાઈના ફોનમાં આજે હું વિડીયો ઉતારવા આવી છું બાને ઘરે. બા કે આજે હું કેળાના ભજીયા બનાવું છું, તો કઈ રીતે બને એ તું વિડીયો ઉતાર. તો બા આર્યા આપણા જોવો સરસ મજાના કેળાના ભજીયા બનાવે છે.
કાચા
બા
કાચા કેળાના, કાચા કેળા બટેટાવડા કરીને એમ કેળાવાળા.
બટેટાવાળા બનાવે ને એમ જ કેળાવાળા બનાવ્યા છે બાએ, કેળાના ભજીયા બનાવ્યા છે કાચા કેળાના. તો તમે જોજો મિત્રોને, ઘરે બનાવજો જરૂર. બાની રેસીપીઓમાં બહુ બધી ફાઇન હોય છે, સ્વાદિષ્ટ.
દૂધીના, મરચાના, કેળાના.
દૂધી, મરચાં ને કેળાના બધાયને બનાવ્યા છે બા. જોઈ રહી દૂધી કાપેલ, આવી પીસ કરી નાખવાના બટેટાની આપણે પતરી પાડીએ ને એ જ રીતના. તો અને આ છે દહીં, દહીંની ચટણી છે, જોઈ શકો છો.
દહીંની ચટણી, દહીં ટોપરું, દહીં ટોપરું ને
દહીં ટોપરું ને એની ચટણી બા બનાવે છે બહુ સરસ. ને એવું બધું છે મિત્રો, તમે જરૂર ખાવા આવજો બાને ઘરે ને અમારા ઘરે. તો આજે બાએ સરસ મજાના ભજીયા બનાવી લીધા જો કેળાના. અમે તો પહેલી વાર જોઉં છું કેળાના ભજીયા. બાએ સેન્ડવિચ તો શીખવાડી દીધી કેળાની મિત્રો, પણ ભજીયા નહોતા બનાવ્યા તો એ શીખી લીધા. શું કહેશો બા તમે મિત્રોને?
કાચા કેળાનો મસાલો બનાવવાનો, જેમ બટેટાનો બનાવીએ એ રીતના કાચા કેળાનો, કાચા કેળાને બાફી નાખવાના, પછી એને ક્રશ કરી નાખવાના, પછી અંદર બધું હવે જ મસાલો, ગળાશ, ખટાશ, લીંબુ બધું નાખીને મસાલો બનાવીને એના ગોળા વાળી લેવાના.
હા,
પછી જેમ આપણે બટેટાના બટેટા વડા કરીએ એ રીતના કેળા વડા પાડી દેવાના.
તો બાના મોઢેથી સાંભળ્યું હશે તમે કે એની શું રેસીપીનું હોય બધું, શું શું અવાજ નાખવાનું હોય મસાલા બધા, તો સાંભળ્યું હશે મિત્રો તમે. ને બહુ સરસ, જો હું બેક કેમેરો રાખીને દેખાડું તમને, બહુ સરસ બનાવ્યા છે.
તો જો માં છે એ બનાવે છે લાડુ, આ રીતે કોટિંગ કરશે લાડુમાં. આ છે લાડુ આપણે ઘી, અને હવે એને
એ લાડુ બને તૈયાર છે, પણ આમાં પેલા દૂધમાં
જોઈ લેશે મિત્રો, ન બોલાય તો.
મિત્રો તમે જોજો.
આ રીતના મિત્રો કે પહેલાં દૂધ લેવાનું, તો દૂધ લઈ ખારી પર દૂધ લઈ આમ, અને પછી આપણે આ સાકરનો ભૂકો છે એમાં કોટિંગ કરતું જવાનું આમ લાડુ એકો એક, એટલે થતું જાહે.
પછી આ ઘી હોય ને એટલે એમાં ફૂલ રેસીપી બેનના ઓલામાં છે, તમે જોવા આવજો મિત્રો.
ફૂલ લાડવા બધાય બનીને રેડી છે મિત્રો, એકય લાડવામાં ને આ પછી એના પછી આવા લાડુ થતા જાહે થોડા વ્હાઈટ આખા, અને આમ પર રાખી શકીએ, પણ આ ઓછા ભાવે, ભાવે તો બે, પણ આમાં છે ને ખૂબ મીઠાશ હોય છે. ને ચોખા ઘીના લાડુ તો મારું મોં પણ મલકે છે અત્યારે કે હમણાં થઈ જાય એટલે ભગવાન ગણેશજીને ધરાવે
જયેશભાઈને આરતી કરીને આમાં ધરી ભગવાનને ને
પછી ખાશું આપણે મિત્રો
હા, અમારે મોઢામાં રહેવાતું નથી.
લાડુ.
શું કરું, ભગવાન ભેરા રખાય.
ખવાય નહીં
હા.
તો ભગવાન પેલા, ભગવાનને ભૂલીને ન ખવાય આપણાથી. તો જો બને છે સુંદર લાડુ મિત્રો, તમે આવજો જમવા. માં આજે બનાવે છે મસ્ત મજાના લાડુ. તો હાલો મિત્રો, આયો મજામાં હશો. માં બનાવે છે લાડુ, ચાલો આપણે જોઈએ. ને કોટિંગ થાય છે લાડુની, શું થાય છે કોટિંગ, તો કેમ જોશું? હું ઓલી સાઈડ બેક કેમેરો કરીશ તો જોશું. સબસ્ક્રાઈબ કેમ કરશું? તો કે જઈને કરશું સબસ્ક્રાઈબ. તો ચાલો જોઈએ મિત્રો.